આણંદ સેવા સદન ખાતે નાયબ બાગાયત નિયામકની કચેરી અને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે PMFME યોજનાનો અવેરનેસ કેમ્પ યોજાયો. ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી લિમિટેડના પ્રોજેક્ટ મેનેજર વિકાસ ચાવલાએ યોજનાની વિગતવાર માહિતી આપી હતી. આ યોજના હેઠળ અનાજ, ડેરી, ફળો, શાકભાજી, બેકરી, મિષ્ઠાન, મસાલા, તેલબિયા, માંસ અને મરીન ઉત્પાદનો તેમજ પશુ મરઘાદાણ સહિતના એગ્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટ્સને આવરી લેવામાં આવે છે. યોજના અંતર્ગત સરકાર દ્વારા પાંત્રીસ ટકા અથવા મહત્તમ દસ લાખ સુધીની સહાય આપવામાં આવે છે. કાર્યક્રમમાં યોજનાના લાભાર્થીઓએ પોતાના અનુભવો શેર કર્યા અને પોતાના ઉત્પાદનોનું પ્રદર્શન કર્યું હતું. બેંકના અધિકારીઓએ યોજના સાથે સંકળાયેલી બેન્કિંગ સુવિધાઓની માહિતી આપી હતી. કાર્યક્રમમાં નાયબ બાગાયત નિયામક સ્મિતા પિલ્લાઈ, બેંક ઓફ બરોડાના મેનેજર વિશાલ ભદેવરિયા, લીડ બેંક મેનેજર, ફૂડ વિભાગના અધિકારી ચંદ્રિકાબેન, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સ્મિતા પિલ્લઈ, નાયબ બાગાયત નિયામક, આણંદ જિલ્લો. આજરોજ આપણે આણંદ જિલ્લાના જે ઉદ્યમીઓ છે એમના માટે PMFME કેમ્પનું આયોજન કરેલું છે. PMFME એટલે પ્રધાનમંત્રી Formalisation of Micro Food Enterprises. જે બી ખાદ્ય ખોરાકને લગતા પ્રોસેસિંગ યુનિટ્સ છે અને યુનિટ એક્ઝિસ્ટિંગ યુનિટ હોય કે યુનિટ કરવા માંગતા હોય, તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત પાંત્રીસ ટકા લેખે દસ લાખ સુધીની સબસિડી મળે છે. તો જેમ આપણે ખેત પેદાશો છે, જે ખેડૂતો ખેત પેદાશ કરતા હોય છે અને એને ડાયરેક્ટ જ્યારે વેચાણ કરતા હોય તો એમને ભાવ નથી મળતો હોતો. તો આપણે જેમ પ્રધાનમંત્રી શ્રીનું જે ડબલિંગ ઓફ ઇન્કમનો આહવાન છે, તે માટે એમને વેલ્યુ એડિશન એટલે એનું મૂલ્યવર્ધન કરવું ખૂબ જ જરૂરી છે. તો મૂલ્યવર્ધન, જેમ તમે ઘઉં ચોખા લો તો એને પ્રોસેસિંગ કરીને, પેકિંગ કરીને, બ્રાન્ડિંગ કરીને વેચાણ કરે, કે લોટ બનાવીને વેચાણ કરે, કે મઠિયા પાપડ બનાવીને વેચાણ કરે. એવી રીતે કોઈ બી જે આપણે ખાઈ શકીએ, અથાણું છે, પાપડ છે, મઠિયા છે, બેકરી આઇટમ્સ છે, દૂધમાંથી બનતી વાનગીઓ છે, જે બી ધાન્ય અને ફળ પાકમાંથી બનતા વસ્તુઓ છે, તે બધું જ આમાં આવરી લેવામાં આવે છે. હવે નવા આયામ તરીકે પોલ્ટ્રી અને કેટલ ફીડ પણ આમાં આવરી લેવામાં આવેલું છે. એટલે કે જે બી આપણે ખાઈ શકીએ તમામ પ્રોડક્ટ્સ માટે આ યોજના લાગુ પડે છે. તો મહત્તમ આણંદ જિલ્લાના ખેડૂતો અને ઉદ્યમીઓ આ યોજનાનો લાભ લે તેવી આપણે સર્વેને વિનંતી છે.